કેમ છો બધા? મજામાં? આપ છો તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જઈએ છીએ અત્યારે કામેશ્વર મહાદેવના મંદિરે, કેમ કે બાપુનો છે ને આજે જન્મદિવસ છે ને બાપુએ છે ને બધા માટે ભજીયા પાર્ટી રહી ગઈ છે, કેમ કે એકદમ મસ્ત વરસાદી વાતાવરણ છે. તો ચાલો જઈએ, કેક કટ કરી અને પછી મસ્ત ગરમા ગરમ ભજીયા બનાવી. મેં છે ને આજે ટમેટાની ચટણી અને લીલી ચટણી બે બનાવી લીધી છે. એના વિડીયો તમને જોવા મળશે મારી શોર્ટ્સમાં. તો ચાલો. હેલો ગાઈઝ, તો જલ્દી આવે છે પૂનમ અને અત્યારે ચાંદ એકદમ મસ્ત કે ને કે પૂરો થવા માંડ્યો છે. સાથે સાથે છે વરસાદી વાતાવરણ એટલે વાદળા. જો મારો ભાઈ હંમેશા માટે લેટ. આજ કામ છે ને તમારું? લેટ લતી. હેલો ગાઈઝ, તો જો અત્યારે વરસાદના હિસાબે રસ્તાના શું હાલ થઈ ગયા છે, કેવા થઈ ગયા છે? છે ને? કેમ કે કાં તો વરસાદ સરખો આવે અને કાં તો ન આવે.
ચલો.
આજે અમે તમને બતાવીએ અમારા ઘરની ગલીઓ, હે? ક્યાંથી આપણે ખોડિયાર કોલોની સુધી પહોંચીએ નહીં.
આપણી ડૂબુક થઈ ગયું.
ધીરે હાકી જો.
અને આ શું 20 હાલે હતી ગાડી, જોઈ બંધ કરી ગયો.
નહીં જો ને.
તો મગજ ખબર હોય ને રસ્તો કેડા કેડી.
નર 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 નર, એ નંદી મહારાજ.
તો કે નરે ગાડી 18 કરી.
હે નંદી મહારાજ.
લાલ કરી.
અમે તો વળી
જય દ્વારકાધીશ. એ યાદી રહેવી જોઈએ ને બાપુને એટલા વર્ષ થયા.
હા, તો બાપુ, એ મને ઓલા બીજા, હા, ઘરમાં છે રોજ અહીંયા આવો મંદિર સત્સંગમાં રોજ રોજ બપોર લગન.
મહાદેવ હર અને જય દ્વારકાધીશ. આજ રોજ તારીખ 8/7/2025 કામેશ્વર મહાદેવના મહંત શ્રી ભારતી બાપુનો જન્મદિવસ નિમિત્તે આ શિવ ભક્ત બધા ભેગા થયા, તો ખૂબ ખૂબ એને અભિનંદન અને ભવિષ્ય એનું સારામાં સારું જાય એવી ભોળેનાથ પાસે પ્રાર્થના કરીએ. હર હંમેશા મહાદેવની પૂજા કરે એવા સૌના અમારા આશીર્વાદ. બોલીએ દ્વારકાધીશ કી જય. ઓમ નમો
તો કેક કટ તો થઈ ગયું હતું ને અહીંયા છે ને બધા લોકો માટે મસ્ત ગરમા ગરમ ભજીયા ઉતરતા હતા. તો અત્યારે છે ને પાલક કોથમીરના મસ્ત ગોટા ઉતરે છે. તો ગોટા આપણા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે ને સાથે સાથે બધા લોકો મસ્ત ગરમા ગરમ ભજીયા ખાય છે. ને અહીંયા મેં કરી લીધી છે પ્લેટ રેડી. તો આપણે અહીંયા જો પ્લેટ તૈયાર થઈ ગઈ છે ને આજે આપણે પ્લેટમાં છે મસ્ત ગોટા, મરચાંવાળા ભજીયા, તરેલા મરચાં, ટમેટાની ચટણી, ખજૂર આંબલીની ચટણી, લીલી બીની ચટણી અને ઠંડી ઠંડી છાશ. તો આપણી જમવાની આજની પ્લેટ તૈયાર છે. તો હાલો બધા ભજીયા ખાવા માટે. ભજીયા ખાવા.
હલો, બાપુજી બર્થડે તો હલો બધા ભજીયા પાર્ટી, તો હલો બધા ભજીયા ખાયેલા. ધનાર ખાઈ તા ગરમા ગરમ.
હેલો ગાઈઝ, અમારા પાર્સલ પાછા આવી ગયા. આ બધી તૈયારી શેની છે?
સ્ટુડિયો.
11.
સ્ટુડિયો 11.
આ છે
હાફ મૂનલાઇટ.
Half moonlight. આ બધું છે ને સેટઅપ થઈ જશે ને પછી અમે જોવા આવશી. અત્યારે તો આપણે પાર્સલ ઓપન કરી લઈએ પહેલાં, બધું રેડી થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય, પછી આપણે જાસી મસ્ત વિડીયો બ્લોગ બનાવશી. હજી એક પાર્સલ પડ્યું છે, ખોલવાનું છે. હવે આમાંથી શું નીકળશે?
આર્મરેસ્ટ.
કંઈક નવું બનતું હોય ને ત્યારે કેટલા બધા નવા નવા પાર્સલ, નવી નવી વસ્તુ આવતી હોય અને પછી જ્યારે સાફ કરવાનો વારો આવે ત્યારે ખબર પડે કેવી મજા આવે છે. બટ તોય પૂછી દે.
આ છે પ્રેસન્સના ડબ્બા નાના નાના. આ છે પ્રેસન્સની કીટ. આ છે એસેટોન.
પાર્સલ અંદર પાર્સલ, પાર્સલ અંદર પાર્સલ, પાર્સલ અંદર પાર્સલ.
આ બીજી કીટ પ્રેસન્સની. બીજા બોક્સીસ, ત્રીજા બોક્સીસ.
એવું હજી ટેબલ.
હા, હેન્ડ પિલો. વાવ, ઉનમેં નીચે મેટે भी नहीं. સો ગુડ યાર.
મસ્ત. અહીંયા આપણે હાથ રાખી અને નેલ કરાવવાના છે બહુ જલ્દી.
હેલો ગાઈઝ, તો આજે છે ગુરુ પૂર્ણિમા. તો ગુરુ પૂર્ણિમાને બધાને ઢેર સારી શુભકામના. અને અમે લોકો તો આજે પૂનમે છે ને ગુરુ પૂર્ણિમા છે, તો બધા લોકો ક્લાસે આવ્યા હતા અને ક્લાસે બધા લોકોએ ઉજવણી કરી હતી. અને સાથે સાથે જો બધા કહે ને કે કાંઈ પણ શીખડાવે ને ગુરુ જ કહેવાય. તો અહીંયા બધા માટે છે ને નાસ્તો રાખ્યો હતો. આજે બધા લોકો વધારે પડતા પૂનમ રહ્યા હોય એટલે છે ને ફરાળી ચેવડો અને પેંડા રાખેલા હતા. તો આ બધા માટે છે ને નાસ્તો અહીંયા કોરી તૈયાર કરતી હતી અને બધાને આપણે નાસ્તો કરાવવાનો હતો. અને બધા લોકો છે ને આજે સરસ રીતે છે ને ગુરુ પૂર્ણિમા ઉજવી હતી. અને સાથે સાથે બધાને નાસ્તો કરવાનો હતો, બધાને મળવાનું હતું અને થોડીક વાર માટે કેમ કે એન્જોય કરવાનું હતું. તો આજે બધા લોકોએ આવી રીતે સાથે મળી અને સેલિબ્રેટ કરી હતી ગુરુ પૂર્ણિમા. આ થેલીમાં નીચે રાખ્યો છો. હેલો ગાઈઝ, અમે લોકો જઈએ છીએ કેસરમાં અને આપણે કેસરમાં કરવાનો છે નાસ્તો ને ખાવાનો છે છોલે ભટુરે ને ચાટ. અને અહીંયાનું લુક જુઓ, કેટલું મસ્ત છે. હેલો ગાઈઝ, તો આવી અમે બે આજે આના ગ્લાસની ઓપનિંગ હતી નવાની અને સાથે સાથે છે ને અમે નાસ્તો કરવા આવ્યા છીએ. આજે છે ગુરુ પૂર્ણિમા, તો ચાલો નાસ્તો કરીએ ને શું કરીએ છીએ તમને બતાવીએ. ગાઈઝ, ખાવાનું હોય અને આ બે પહેલાં ના આવી ગયા એવું બને? એટલા ડાયા છોકરાઓ છે ને પહેલાંથી આવીને બેઠા છે. આવી ગયું આપણું મેનુ.
અરે,
વધારે ડૂબમાં ફોટે.
પરી હું મેં.
પેરી અને પરી હું મેં કરેલી.
મુઝે ન છૂ.
સામે વિડીયો રાખી લેતી અને
શિવ કા પરી હું મેં. બાજની ઉડાન ઓલા ચકલિયા. તો આટલી વાર મસ્તી કરી, વાટ જોયા પછી આવી ગયા છે આપણા મસ્ત ગરમા ગરમ બે ભટુરા, છોલે, અથાણું, મરચું, ડુંગળી અને એક મસાલા બટેટું નાનકડું. સાથે સાથે આવી ગયા છે સિગ્નેચર ઢોસા, એકદમ મસ્ત સજાવીને આપેલા છે ને આપણે ભટુરા કેટલા મસ્ત ફૂલેલા ફૂલેલા છે. પછી આપણે ટેસ્ટ કર્યા હતા પાસ્તા, જે આપણે જરાય ના ભાવે અને એનો ટેસ્ટ મને થોડોક અજીબ લાગે. પછી આપણે ટેસ્ટ કરી લીધા પાસ્તા અને પછી આપણે ખાવાના હતા હવે મસ્ત છોલે ભટુરે. તો હાલો બધા છોલે ભટુરે ખાવા માટે. સાથે સાથે છે આપણા સિગ્નેચર ઢોસા, એકદમ મસ્ત ગાર્નિશ કરીને આપ્યા હતા. અને પાસ્તા છે ને એ સીવે મગાવ્યા હતા. એનો ટેસ્ટ સારો હતો. જેને ચીઝ ભાવતું હોય ને એને બહુ મસ્ત લાગે, બટ મને જરાય ના ભાવે. અને અહીંયા આ બંને લોકોએ પણ હવે નાસ્તો કરવાનું શરૂ કરી દીધું છે. તો અમે બધા લોકો અત્યારે કરીએ છીએ મસ્ત કેસરમાં નાસ્તો. અને આજે તો અમે સ્પેશિયલ છોલે ભટુરે ખાવા માટે આવ્યા હતા અને એનો એક વિડીયો બનાવવા માટે આવ્યા હતા. હવે આ બે કંઈ બોલશે નહીં, થોડીક વાર રાખશે ખાવામાં ધ્યાન. અને કહી દીધું છે આપણે મસ્ત બન્યું છે. સાથે સાથે કંઈક પીવાય જોશે ને, તો અમે લોકોએ મગાવી લીધી હતી મસ્ત કોલ્ડ ડ્રિંક. મેં મગાવી હતી છાશ. આપણે છાશ વગર ના હાલે ભાઈ, ગમે અહીંયા જાય છાશ તો જોઈ જોઈને જોઈએ જ. અને આ બંને લોકો અહીંયા કરે છે મસ્તી. પછી અહીંયા આપણે મગાવી હતી કચોરી, એકદમ મસ્ત આવે છે અને કલરફુલ કેટલી મસ્ત લાગે છે. મને તો આનો લુક જ બહુ મસ્ત લાગ્યો છે. ટેસ્ટ તો સારો જ છે, બટ એનો લુક એ બહુ મસ્ત છે. પછી અમે લોકોએ ખાધી મસ્ત મસ્ત કચોરી અને આ કચોરી મગાવી હતી પાર્થભાઈએ, તો એનો ટેસ્ટ પણ મસ્ત છે. તો હાલો બધા નાસ્તો કરવા માટે. આમાંથી તમને શું શું ભાવે છે એ મને કમેન્ટમાં કહેજો. તો અહીંયા અમારો નાસ્તો એકદમ મસ્ત ચાલુ છે. પછી અમે લોકોએ કચોરી ટેસ્ટ કરી અને કચોરીનો ટેસ્ટ બહુ જબરજસ્ત હતો. પછી અમે પાર્થભાઈને ખાધી કચોરી. આ સાથે અમારો નાસ્તો આજનો કમ્પ્લીટ થઈ ગયો. અમને તો અહીંયાનું ફૂડ બહુ મસ્ત લાગ્યું છે. કોણ કોણ કેસરમાં ગયું છે એ મને જરૂરથી કમેન્ટ.
Hello everyone, please ma'am का इंस्टाग्राम को लाइक कीजिए, शेयर कीजिए और कमेंट्स कीजिएगा। प्लीज़ शेयर कीजिए और अच्छे से अच्छे व्यूज़ आना चाहिए। This is हम केसर फास्ट फूड से ये आप लोग को विनती करते हैं। Thank you and
તારે નથી જવું?
મારો કલેજા ભેગો જઈશું.
ઠીક ઠીક. हाँ, बहुत खाना खाया नहीं आप लोगों? इधर इधर।
હેલો ગાઈસ, તો અમે લોકો છે ને કેસરમાં કર્યો નાસ્તો. નાસ્તો થઈ ગયો છે ને હવે આજે છે ગુરુવાર, એટલે આપણે છે ને મામાદેવના મંદિરે દર્શન છે અંદર પબ્લિક. ગાઈસ, તો આજે છે ને ગુરુવાર છે ને અમારે છે ને મામાદેવના દર્શન કરવા હતા, પણ અત્યારે વાગે છે 10:15, એટલે છે ને 10:30 બંધ થઈ જશે. તમે લોકો ફટાફટ આવ્યા છે મામાદેવના દર્શન કરવા માટે, પણ ખાલી દર્શન કરવા માટે અમે આવ્યા છીએ ને એટલા માટે આજે અમારી ટિકિટ પહેલી વાર કોઈ નથી લીધી. કીધું દર્શન કરીને તમે આવી જાઓ.
ગેટેથી પાછા વળજો.
તો ચાલો કરી લઈ દર્શન અને તમને બધાને કરાવીએ મામાદેવના દર્શન. તો ચાલો.
ટિકિટ નથી લીધી તો કેટલી ખુશ છે.
તો આપણે આવી ગયા મામાદેવના દર્શન કરવા માટે અને આરતીને તો વહેલા થઈ ગયા છે, પણ અત્યારે આપણે કરશે ખાલી દર્શન. અને અત્યારે બાપુ બેઠા હતા અને સાથે સાથે આપણે દર્શન કરી લીધા છે. તમે બધા પણ કરી લ્યો રાણા મામાના દર્શન. આ મંદિર છે ને તળાવની પારની અંદર આવેલું છે. તો જય મામાદેવ. મામાદેવના દર્શન કરી લીધા અને થોડીક વાર આપણે બેઠા હતા. તો આપણે અહીંયા દર્શન કરી લીધા છે. તમે બધા પણ કરી લ્યો મામાદેવના દર્શન. જય મામાદેવ. દર્શન અત્યારે છે ને હવે બહુ લેટ થઈ ગયું છે, હવે મંદિર બંધ થઈ જશે. અને આ છે મામાદેવનું મંદિર. ગાઈસ, તો થઈ ગયા મામાદેવના દર્શન.
કેડી ડોલ છે નાનો જોડે લબુબુ.
હેલો ગાઈસ, તો ફાઇનલી અમે લોકોએ કરી લીધા દર્શન.
મારું આવ્યું, મારું આવ્યું, મારું આવ્યું.
આ બહુ કિંમત છે ભાઈ લબુબુની અત્યારે.
તો કરી લીધું.
જરાય કિંમત નથી તમારી પાસે.
તો કરી લીધા દર્શન, હવે જાય છે ઘરે. ચલો.
અરે આ લબુબુ કરોડ નો કરોડ એટલે ક્યાં ગયું?
તો દર્શન થઈ ગયા અને હવે અમે જાય છીએ ઘરે. હવે અમે તમને મળશી કંઈક નવી જગ્યાએ, કંઈક નવું કોઈ કરશે અહીંયા. તો ત્યાં સુધી ગુડ નાઇટ.
હવે અમે અમારા લબુબુ લઈને જાય છીએ. ટાટા.
નિયર બાય અમે તમને 20 તારીખ આજુબાજુ દેખાશો.
ઓકે, ગુડ નાઇટ. જલ્દીથી મળીએ છીએ એક નવા વિડીયો સાથે. બાય.